તો હેલો ટી ફેમિલી, કેમ છો બધા? મજામાં? ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી. તો ગાઈસ, નવા બ્લોગમાં બધાનું સ્વાગત છે. નવો દિવસ અને નવો બ્લોગ. તો ગાઈસ, હજુ પણ આપણે સાસરીમાં જ છીએ અને જુઓ ગાઈસ, અત્યારે તો પૂજાને ઘર સાફ કરી એવું લાગે છે.
હમ
પૂજા પિયરમાંથી હવે હારી ક્યારે જવાનું હવે?
હો, શું કરી?
હમ પિયરમાંથી હારી જાની જવાનું ઘેર હવે સાસરીમાં.
હજી તો બે દાડા થઈ યાર, ચાર દાડા થઈ,
ચાર દાડા, બે દાડા ચોઈ થયા તો હવે આ બધું જ
ચાર દિવસ. હજી થોડા દાડા ચડી જવાનું.
એવું ના હોય હવે હેડો.
ના, હજી હાલ રહેવાનું.
એવું તો જો ગાઈસ, આ પૂજાની ફેમિલી કેવી લાગે પૂજા?
હારી લાગુ.
તો આને જે પેલું પાણી અંદર રમે ને, આ પાણી.
ગુડ્ડુ.
ગુડ્ડુ ગુડ્ડુ.
જોજો, બધું ચોક પડ્યું.
તો જુઓ ગાઈસ, અમારા ભોણી બા ઊંઘ્યા છીએ અને અમે હવે ચોક ફરવા જવાનો પ્લાન કરીએ છીએ. હું, ગોવિંદજી અને ભૂમિકજી બધા. હજુ લોકેશન સેટ કરીએ ચો જવાનું એ બધું. તો બ્લોગના અંદર કન્ટિન્યુ કરતા રહેજો. હા, લુગડા વાળી
અહીંયા માટો.
ગાડી બુકિંગ કરાવી હતી પણ મજા ના આવી ગઈ.
હમ
ડાઉન પેમેન્ટ જતું રહ્યું.
હાય કર દે. હા,
એ હાય
બમજી હાય કર દો. બમજી, એ લાખણી વાલે હાય કર દે, હાય કર દે.
ચાલો.
હા, અંકિત.
બતાવજો બતાવજો.
હલકા હલકું બન્યું ખબર નહીં.
બધા નાવાના. પૂજા તો ફોટો શૂટ કર્યું છે ને પૂજા આ બધો કી.
વાહ, પણ તમે ફોટા પડી આલો છો?
હા, તો અમે પાડી આલો કેમેરા ફોનમાં, કેમેરા તો પાડી દે.
હા, પણ તો હું કપડો બદલી દઉં તો કે બે ત્રણ પાડી આલો પછી જો.
હમ બધા અંદર બધા આપણે ત્યાં અંદર. તો બંધ છે મારો. બસ બસ, મૂકી દે કાળી પિનમાં બંધ કરી. તો ગાઈસ, દાળ ઢોકળી બનાવી છે ને હવે ખાવા બેસી જઈએ છીએ.
અરે લીંબુ લીંબુ આલ, આવું લીંબુ આલ.
હું, મારા હાટું અને મારા લેડો ખાવા હેડો.
કોઈ તમે બનાવી ને દાળ ઢોકળી?
ડુગળી ડુગળી બધી બાફી દે. તું જો પણ યા બે ચમચા ઓમ ઓમ કરીને ગાળી
એ તો ખાવાનું વસ્તુ ખાવાનું કેવું ગોવિંદજી? તો પછી હમ તો
ખાવાનું પણ તે જો અલે એમ નહીં કહેતી પણ
ખબર નહીં પડતી પૂજાને કોઈ
નમન નહીં પડતી.
તો તો ખાવા ના પાડતી હતી ને, ખાવા બેઠી. ખાવા ના પાડતી હતી,
ચો ના પાડતી? મને તો ભૂખ લાગી.
ના પાડતી હતી ના.
ના,
તો પછી ત્યાં
હું ના એ પાડી, મને તો ભૂખ લાગી.
સાચું બોલો.
કેવી બની આ દાઢું?
દાદા બધું સારું બને.
હમ
તને ભાવજી
મને ભાવે એટલે જ મેં કીધું કે બનાવે.
તો માસી મારજે, તું માસી મારજે જજે, જા માર.
બસ.
આપ કહી દે, આપ કહી દે, આપ કહી દે. એ સમય આડ્યા છીએ દૂધ ભરાવા માટે અત્યારે. હે, ગાડીની ચાવી
ત્રણ નારિયેળ લાવવાના.
તો ભાઈ અંગાત થાય, લઈ લીજે અંગાત. તો જો ગાઈસ, ભોણીબાઈ અંગાત થાય છે. ભોણીબા અમાર
હોબળી હોબળી હોબળી.
લઈ એ અમારું ભોણીબા અંગાત થઈ ગયા છીએ. હા, ગોવિંદજી લડો, ગોવિંદજી આપણો ઓન લઈ જા ભાઈ, ઈ જો લઈ જા. હા,
ગમે તેમ પેલા શ્રીફળ લેતે કોઈ. ચલો.
રસ્તા
હા, ચાલો મારો.
સ્પેશિયલ વીઆઈપી રસ્તા છે. હા, અંગાત થઈ ગયા તમે તો. તો ગાઈસ, હવે આપણે જઈએ છીએ ડેરી. અંકિતજી પણ આવ્યા છે દૂધ લઈને. ડેરી જવા દઉં.
છોકરા.
ગુડ્ડા બચો, એમ ના કરવા છે ગુડ્ડુ. તો ઘેર જવો ને. તો ગાઈસ, ગુડ્ડુ અમારે ભોણી બા અંકાત થઈ છે, તો અમે પાછા ઘેર જઈએ છીએ. દૂધ તો મૂકીને આવ્યા છે, ડેરી ખુલી નહીં હોવા. અને હવે આપણે જઈએ છીએ ઘેર. ગુડ્ડુને ઉતારી પછી જઈશું ખેરાલુ. ચમકા પકોડી ખાવી છે. હમણાં પકોડી ખાધી નહીં તો હોપડી. તો આપણે જઈશું. ખાવી પકોડી ખાવી? તો ગાઈસ, આપણે ભોણી બંધ મૂકીને હવે જઈશું દૂધ ભરાવા જવાનું કે ભાઈ ખેરાલુ જવું?
ખેરાલુ.
ખેરાલુ દૂધ ભાઈ ભરાવાનું ભરાઈ દે.
દૂધ પેલો ભાઈ બતાવી દે.
તો ચલો ગાઈસ, હવે આપણે ડાયરેક્ટ ખેરાલુ જઈશું. ગોવિંદજીને બાલ કપાવવાના છે અને પકોડી બકડી ખાતા જઈએ. હમણાં ખાધી નહીં, બે દાડા થયા.
ભૂખ લાગી છે, બરોબર ભૂખ લાગી છે.
હા, તો ગાઈસ, અમે હવે હેડ્યા છીએ ખેરાલુ જવા માટે. આનંદજી ઊભા છે બસ સ્ટેન્ડે, તો અહીંથી આપણે લઈને હવે જઈશું. તો ગાઈસ, હવે આનંદજી આવી ગયા છીએ, બહાર લઈએ લે. ગાઈસ, ફાઇનલી આપણે આવી ગયા છીએ ખેરાલુ. છે જવું પેલા પકોડી ખાવા જવું છે કે પેલા શું કરવું?
આનંદ બાલ વ્યવસ્થિત કાપશે ને ફેસ ફેશિયલ કોણ કરશે મસ્ત? ફેશિયલ કરાવવાનું કે ના? પેલા નાસ્તો કરી લેનો.
નાસ્તો છે બાદ જવું.
બનાવી દઉં.
હવ.
તો જો જો વેચને ભાઈ ઓરિયન જીવન અને જવા દો. બરાબર.